ભારે ઉતાર ચઢાવવાળા રહેલા વર્ષ બે હજાર ચોવીસને વિદાય આપવા તેમજ આવી રહેલા નવા વર્ષ બે હજાર પચીસને વધાવવા માટે દાહોદ વાસીઓએ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની મોડી રાત સુધી કડકડતી ઠંડીમાં ધામધૂમથી ઉજવણી કરી હતી અને રાતના બારના ટકોરે ચિચિયારીઓ સાથે ફટાકડા ફોડી હેપી ન્યૂ યરના ગગનભેદી નાદ સાથે નવા વર્ષને આવકાર્યું. શહેર જિલ્લામાં થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે યુવા વર્ગમાં ભારે થનગનાટ જોતા શહેર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે પોલીસ તંત્ર મોડી સાંજથી જ તૈનાત થયું હતું. દરમિયાન રાત્રે બાર વાગ્યા બાદ પોલીસે ભેગા થયેલ લોકોને વિખેરવાની શરૂઆત કરી. શહેરમાં વિવિધ હોટલો, રેસ્ટોરન્ટ, પાર્ટી પ્લોટ તેમજ ફાર્મ હાઉસમાં પાર્ટીઓનું આયોજન કર્યું હતું. થર્ટી ફર્સ્ટની રાત્રે કેટલાક નશાબાજો છાકટા બની કાયદાનું ઉલ્લંઘન કરતા હોય આ નબીરાઓને ઝડપી પાડવા માટે ઠેર ઠેર સાદા વેશમાં પોલીસનો કાફલો બ્રેથ એનેલાઇઝર સાથે તૈનાત કરવામાં આવ્યો, તેમજ મહિલાઓની સુરક્ષા માટે સી ટીમોને પણ તૈનાત કરાઈ હતી. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોના સૂત્ર સાથે શહેરમાં ગોઠવાયેલ ચુસ્ત પોલીસ બંદોબસ્તને જોતા થર્ટી ફર્સ્ટની પાર્ટીમાં દારૂનો નશો કરનારાઓએ પાર્ટી કર્યા બાદ બહાર નીકળવાનું ટાળ્યું અને જ્યાં પાર્ટી કરી ત્યાં જ રાત્રે રોકાઈ જવાનું મુનાસિબ માન્યું. થર્ટી ફર્સ્ટની રાત્રે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મત કરી દારૂના નશામાં ધૂત બની થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવા માટે નીકળેલ આશરે બસો જેટલા પીધેલાઓની પોલીસે અટકાયત કરી હતી. શહેરના તમામ નાકા પર પોલીસની વોચ. થર્ટી ફર્સ્ટની રાત્રે પાર્ટીઓમાં દારૂ અને ડ્રગ્સના સેવનની શંકા હોય શહેર પોલીસ દ્વારા આવી પ્રવૃત્તિ ડામવા માટે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. પાર્ટીમાં દારૂ ડ્રગ્સની ડિલિવરી ન થાય તે માટે મોડી સાંજથી જ વાહન ચેકિંગ સાથે ઠેર ઠેર નાકાબંધી ગોઠવી વાહન અને વાહન ચાલકોની તપાસ કરવામાં આવી હતી. નવા વર્ષની ઉજવણીમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તે માટે શહેર પોલીસ દ્વારા વાહન ચેકિંગ સાથે રાત્રે બ્રેથ એનેલાઇઝર મશીન અને ડ્રગ્સ કિટની મદદથી અનેક શંકાસ્પદોની તપાસ પણ કરવામાં આવી અને બસો જેટલા પીધેલાઓની અટકાયત કરી તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.
આજરોજ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ જિલ્લાની ચેકપોસ્ટો, આંતરરાજ્ય ચેકપોસ્ટો, ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ચેકપોસ્ટો તથા મૂવિંગ ચેકપોસ્ટો બનાવીને જિલ્લાની વિવિધ ટીમો દ્વારા સમગ્ર જિલ્લામાં નાકાબંધીઓ, વાહનોના ચેકિંગ, ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો, પીધેલાના કેસો એ તમામ બાબતે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ ઉપરાંત દાહોદ સિટી વિસ્તારની અંદર એ ડિવિઝન, બી ડિવિઝનની અલગ અલગ ટીમો બનાવીને સમગ્ર સિટી વિસ્તારની અંદર પેટ્રોલિંગ હાલમાં હાથ ધરવામાં આવી રહેલ છે. થોડુંક ટાઈમ માટે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સમગ્ર પેટ્રોલિંગની અંદર કોઈ અનિચ્છનીય બનાવ ના બને કે કોઈ અસામાજિક તત્વો કોઈ કૃત્ય એવું ના કરી બેસે એ માટે તમામ ટીમો અત્યારે ફિલ્ડમાં છે અને કામગીરી કરી રહી છે.
સર, ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેટલા કેસ નોંધાયા?
ડ્રંકન ડ્રાઈવના લગભગ બસો ઉપરાંત કેસો થઈ ગયા છે અને અત્યારે કામગીરી હાલમાં ચાલુમાં છે.
સર, દાહોદ જિલ્લામાં મહત્તમ બોર્ડરો એવી છે જે બે રાજ્યોની જોડતી બોર્ડરો છે, આંતરરાજ્ય બોર્ડરો છે, ત્યારે પોલીસને કોઈ મોટી સફળતા હાથ લાગી છે?
આંતરરાજ્ય બોર્ડર ઉપરથી પણ કબજાના કેસો, ડ્રંકન ડ્રાઈવના કેસો હાલમાં કરવામાં આવેલા છે.
સાહેબ, આજ.